અષાઢી બીજને શનિવારે એમ કહેવાય છે. પવિત્ર દિવસે ખીમડાના ઘેર પાટોત્સવ હોવાથી સાધુ સંતો જતી સતી આવ્યા. આખી રાત સત્સંગ કરી, અખંડ જાગરણ કરી અને ભજનો ગાતા. એ કાંધે કાવડ ફેરવીને જોરી ધમરાજીને જોને ભાર, મન જેને મારિયા. 12 કરોડની મંડળીને એના પ્રહલાદ રાજા આગેવાન, મન જેને મારિયા. 7 કરોડના મન ડગી ગયા ને પાંચ પગ્યા નિર્વાણ, મનડા જેને મારિયા. 16 કરોડની મંડળી રાજા હરિશ્ચંદ્ર હોશિયાર, 9 કરોડના મન ડગી ગયા, 7 પૈસા નિર્વાણ. 27 કરોડની મંડળી એના ધર્મ રાજા આગેવાન, 18 કરોડના મન ડગી ગયા, 9 પૈસા નિર્વાણ. 36 કરોડની મંડળી એના બલિ રાજા આગેવાન, 24 કરોડના મન ડગી ગયા, 12 પૈસા નિર્વાણ. આવા પાંચા સાતા નવા બારા કરોડ 33 પૈસા નિર્વાણ. રાવત રણસિંહ બોલ્યા, મારા સંતો ઉતારે ભવ પાર, મનડા જેને માર્યા. આવા ભજનો આ ખીમડાના ઘરે થતા. એ પાટોત્સવ હોય, પાટોત્સવમાં આવા ભજનો ગવાતા.
અને પરોઢ થવા આવ્યું ત્યારે ડારલદે ખીમડાને કહેવા લાગ્યા કે થોડીક પાણીની તાણ પડે એમ છે, તો પાડોશીને બેનો આઈને હું પાણી ભરવા જાઉં છું. ખીમડાએ કીધું કે સતી પ્રભાત થઈ ગયું છે, હવે પાણી ભરવા જવાનો મમતવ કરશો નહીં. અને રાવત રણસિંહ સવારથી રખડવા નીકળી પડે છે, એટલે એની દ્રષ્ટિએ પડવું બહુ સારું નથી. આપણે સતી સેવકો ઘણા છે, એ પાણીની તાણ નહીં પડવા દે. ડારલદે ખીમડાને કહે છે કે હે નાથ, સેવામાં ભાગીદારી શું કામ રાખવી? ખીમડો કે તો જાવ, એક બેડું પાણીનું ભરી આવો. આવી રીતે એમ કહેવાય છે કે ડારલદે પાણી ભરવા માટે જાય છે. એ પાટ મંડપ વધાવવાને તો હજુ વાર છે. ખીમડાના કહેવા થકી ડારલદે પાડોશીની સાથે પાણી ભરવા નીકળ્યા છે. ગઢ ઢેલડી નગર મોજાર, એજી ઢેલડી નગર મોજાર, આવા ખીમડાની ત્રિયારે પાણી સાંસરા અને હોજી હોજી. અને રાવત રણસિંહ ઘોડલા ખેલવવા જાય, એજી રણસિંહ ઘોડલા ખેલવવા જાય, અવળાને હવળા રે રેવંત ખેલવે અને હોજી હોજી. હવે ઈ આવી રીતે ડારલદે પાણી ભરવા માટે જાય છે અને રાવત રણસિંહ પોતાનો અશ્વ લઈ નીકળી પડે છે. નીકળવાની તૈયારી કરે. રાજમહેલની અટારીમાં રાવત રણસિંહ એમ કહેવાય છે કે દાંતણ કરવા બેઠો હતો. એમાં એને આ દૂરથી પનિયારી ઉપર નજર કરતા ડારલદેને જોઈ એના રૂપ તેજથી એમ કહેવાય છે એ મોહિત થઈ ગયો. તાત્કાલિક પોતાનો અશ્વ લઈ, જે એમ કહેવાય છે કે માણેક ચોકથી ઓળખાતો, માણેક ચોકમાં આવી એ ઘોડા ઉપરથી નીચે ઉતરી પાનિયારીઓ સામે જોઈ અને ડારલદેને આતરી અને ઊભો રહ્યો. ડારલદેને જોઈ અને કહેવા લાગ્યો, હે જે સતી, તમે કોના ઘરની નાર? એ જી સતી, તમે કોના ઘરની નાર? એવા કિયા રે અમર ઘરની તમે દીકરી અને હોજી હો. રાવત રણસિંહ કહેવા લાગ્યો કે હે રૂપ પદમણી, તું કોની સ્ત્રી છે અને ગામમાં ક્યાં રહે? અરે, તારે આવા પાણીના બેડા ભરવાના ન હોય. તારા પતિનું નામ શું છે અને શું ધંધો કરે છે? અને એ ડારલદે કહેવા લાગ્યા, હે જે અમે સાઈ જાતના સમાર, એ જી અમે જાતિના સમાર, એવા આવડ રે કાપીને રંગીએ સામડા અને હોજી હો, એવા મુવારે ઢોરના રે સુથીએ અમે સામડા અને હોજી હો. ડારલદે કહેવા લાગ્યા કે હે અન્નદાતા, હે પ્રજાપાલક, તમે પિતા, મારા પતિનું નામ ખીમડો છે. અમે ગામની બહાર રહીએ છીએ, જાતના સમાર છીએ. આવડ કાપી લાવી પાણીના કુંડમાં પલાળી શામળા રંગવાનો અમારો ધંધો છે. મને રોકો નહીં, મારે ઘરે પાટ ઓછો છે, મારે હજી મંડપ વધાવવાનો છે, તો હે બાપુ મને જવા દ્યો. કે રાવત રણસિંહ કહેવા લાગ્યો, હે ડારલદે, આજથી તારું ભાગ્ય ઉઘડી ગયું છે. તારા સામે આ ઢેરડી નગરનો રાજા આવી અને ઊભો છે. તને રાજમહેલના સુખ સાહેબી આપવા માટે રાજરાણી બનાવવા હું તેડવા આવ્યો છું. તને આવા પાણીના બેડા કેમ ભરવા દઉં? હાલ મારી સાથે. ડારલદે કહે છે કે બાપુ, હું તો તમારી દીકરી કહેવાવ. અરે કુડી નજર, કુડા વિચાર, કુડા વેણ કાઢવાથી જીભમાં લવે લવે ઘોર પાપ ગણાય. રાવત રણસિંહ કે ડારલદે, તું જ્ઞાની છે, તારા આવા જ્ઞાનને સાંભળવા માટે તને તો તેડી જ જાવી પડશે. હાલ એમ કહી અને ડારલદે ઊભા હતા. ત્યાં જઈ અને ઓઢણાનો એ રાવત રણસિંહે છેડો પકડ્યો. સતી ડારલદે કહેવા લાગ્યા, રાજા તારા આંગળા રે અભડાય, એ જી રાજા તારા આંગળા રે અભડાય, તારી રે એ રયતની અમે છીએ દીકરી, અને હો જી હો. ડારલદે કહેવા લાગ્યા કે બાપુ, છેડો મૂકી દ્યો, દીકરી જાણી દયા કરો, મને અડશો નહીં. રાવત રણસિંહ કે અરે ગાંડી, હાથમાં આવેલું રતન ગુમાવે એવો આ રણસિંહ મૂર્ખ નથી.